જોઈએ મારી મેલડી, જોઈએ એકદિયા એ ફૂલહરના પાદરમાં મારા એ મુખીના એક દી બસડાને કોઈની વેળામાં દેતી નહીં મારી મેલડી, મારી મેલડી, મારી મેલડી. અને આ ફૂલસરના પાદરની મારી પાસે સાહેબ આ મુખી પરી અને જગત માથે જો તમને કડવો કાંટો વાગવા દઉં તો ફૂલહરના પાદરની મારી પાસે હું દુલા મુખીની મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. મારી મેલડી આવ્યા છે ત્યારે આ મારી વેણ જાય આય પણ મારી દુલા મુખીની મેલડી કે મારા વેણનો વટાવ જાય નહીં, જાય નહીં, જાય ના. મારા વેણનો વટાવ જાય તેથી મને આય પણ દુલા મુખીની મેલડીને કોણ માને? મારા ફૂલહરના પાદરમાં મારી મેલડી બોલે. આ મારો મુખી પરિવાર, મારો મુખી પરિવાર. જોજે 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 આય મારી મેલડી દેવી મન પારકા ગામના સ્માડે નહીં દી મન સે કરતી નહીં માં, નહીં માં. મારી મનસે કૃષ્ણ આય મારી દુલા મુખીની મેલડી તન કોણ માને? મારા ફૂલસરના પાદરમાં બેઠેલી મારી મેલડી, મેલડી. તુજા મારી કોર્ટને માં તુજા મારો કાયદો, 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 કાયદો. અનમારી તું મારું માયાનું મંડાણ, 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 મંડાણ મારી મેલડી. એ સાહેબ, કાયમીના માટે સ્ટેજ માથે બેસીને બોલવી છે ભાઈ કે મારી મેલડી વાળા હોય કોઈ દી મોળા ન હોય ને મોળા હોય મારી દુલા મુખીની મેલડી વાળા ન હોય બાપ.
વાલા નો હોય બાપ. અને જગતના ચોકની મારી પાસે મારી દુલા મુખીની મેલડી બોલે કે સાંભળો એ મારી વસ્તી, મારી વસ્તી, જગતમાં ગમે એવા ધંધા કરો, દુનિયાની મારી પાસે રખડો, પણ જેદી એમ થઈ જાય ને કે હવે મનડું મુજાય છે, મારું ચિત્ત મુજાય છે, અને એવા ટાણે કદાચ મને મેઘલા સામઠાની મેલડીને યાદ કરો અને ભલામણા જો પારકા પાદરમાં આવીને ઊભી ન રહી જાય ને તો તો મારી દુલા મુખીની મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. મારી રોજ સાંભળતી નથી એ પણ મારી કોક દી સાંભળી જાય, સાંભળી જાય મારી દુલા મુખીની મેલડી મારો અવાજ. અને સાહેબ એ આ ફૂલહરના પાદરની મારી પાસે મારી મેલડીનું મનાણ છે ભાઈ. અને જગતના ચોકની મારી પાસે અહીંયા આ હો વીઘાની માલિકી, આ હો વીઘાની માલિકીની મારી પાસે બનાવ્યો ને તો મારી દુલા મુખીની મેલડીના બનાવેલા છે બાપ. અને હજી હાલમાં આ ફૂલસરના પાદરની મારી પાસે કદાચ પોતાના એક ના એક દીકરાના હમ ખોટા ખવાઈ જાય, પોતાનો એક નો એક દીકરો હોય એને કદાચ ખોટા હમ ખાઈ જાય, પણ હજી ફૂલસરના પાદરની મારી પાસે મારી દુલા મુખીની મેલડીના ખોટા હમ નો ખવાય બાપ. એ સાહેબ દુનિયા જગતના ચોકની મારી પાસે કદાચ માણા બોલીને ફરી જાય, જગત આખું બોલીને ફરી જાય, બાકી આ ફૂલહરના પાદરની મારી પાસે મારી દુલા મુખીની મેલડી એક વખત બોલે અને જો લોઢામાં ઈંટો ન કરી દે ને તો તો ભલામણા ડાભીના કુળની મારી પાસે મારી દુલા મુખીની મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. મન વેળા પડે એ એકદી ફૂલહરના પાદરમાં મારા એ આ મુખી પરિવારને મારી મેઘલા સામઠાની મેલડી હામરે હામરે જોજે મારી એ મારી મેલડી અમારા એ મુખી પરિવારના ભાઈઓના ભાવ વિખાવા દેતી નહીં, દેતી નહીં મારી મેઘલા સામઠાની મેલડી.
એ દુનિયાનો તાળો કરાય, માણાનો તાળો કરાય, જગત આખાનો સાળો કરાય, પણ ફૂલહરના પાદરની મારી પાસે મારી મેઘલા સામઠાની મેલડી, મારી દુલા મુખીની મેલડીનો સાળો ન હોય બા, સાળો ન હોય બા. મા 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 જોજે મારી મેલડી, એ મારી આવડા મુખી પરિવાર એક દી તારું નામ લઈ જગતમાં રેઠા વ્યા જાય, પણ એને કડવો કાંટો વાગવા દેતી નહીં, દેતી નહીં મારી દુલા મુખીની મેલડી મેલડી. સાહેબ, કદાચ દુનિયાના ડોક્ટરે ના પાડી દીધી હોય, દુનિયાના સર્જને ના પાડી દીધી હોય કે આ દીકરીબાઈના પેટે સંતાન નથી રાખ્યું, કોઈ દી થાય નહીં, પણ ભલામણા આ ફૂલસરના પાદરની મારી પાસે મારી દુલા મુખીની મેલડી કદાચ એક વખત ખમા કહી દે ને, મારી દુલા મુખીની મેલડી એક વખત ખમા વાંચી જાય અને ભલામણા જો વિધાતાના લેખ નો બદલી નાખે ને, તો તો ફૂલહરના પાદરની મારી પાસે મારી દુલા મુખીની મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. મારી તારી કમાઈ કરવા વાળા, એ તારી ભક્તિ કરવા વાળા મારા દુલા મુખી વંદાઈ આયા, પણ જગત માથે એ મારી મુખીની વસતી મારી મેલડીના કયામાં ઊભા રહી જાવ, દુનિયામાં રાજા બનાવી રખડાવું નહીં તેજી મને દુલા મુખીની મેલડીને કોઈ માને નહીં, માને ના, માને ના. આ મારો મુખી પરિવાર, આ મારો મુખી પરિવાર. જોગમાયા મના નામમાં છે અહીંયા પાંચસો ને એક રૂપિયા આપીને જોગમાયાનો વધાવો. ધન્યવાદ, ધન્યવાદ. જો બાપ આમોદ આપણા કરી નાખે, મારી દુલા મુખીની મેલડી કરી નાખે. કારણ કે સાહેબ, આ બધો આ બધો પ્રતાપ હોય ને તો એ ભગવતી જોગમાયા મારી દુલા મુખીની મેલડીનો પ્રતાપ છે ભાઈ. પણ જોજો મારી મુખીની વસ્તી જગતના ચોકની મારી પાસે મારી મેલડીના કયામાં ઊભા રહી ગયો.
દુનિયાની મારી પાસે મારી દુલા મુખીની મેલડીના કિયામાં ઉભા રહ્યો ને, હે, અને જગતના શોખની મારી પાસે મારી મુખીની વસ્તીને કોઈ આગળ લાંબો હાથ કરવા દઉં ને તો તો ભલામણા મને મારા દુલા મુખીએ જમાડી નો જમાડી થાય બાપ, નો જમાડી થાય બાપ. સાહેબ, આ જગ્યાની મારી પાસે અનેરા પરચા હો મારી મેલડીના નામના પડ્યા છે ભાઈ, અનેરા પરચા મારી મેલડીના નામના પડ્યા છે. અને જગતના શોખની મારી પાસે કદાચ મેલડી એક વખત બોલે ને, એ મારી મેલડી એક વખત બોલે ને ભલામણા તો લોઠામાં લીટો ન કરતી જાય ને તો તો ફૂલહરના પાદરની મારી પાસે મારું દુલા મુખીનું ગાડું છે, મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. રમજે મારી.